રાજકોટ શ્રાવણ માસ નિમિત્તે પેટીસમાં મકાઈનો લોટ ઉપયોગ થતાં ફૂડ વિભાગે કરી કાયદેસરની કાર્યવાહી. ગાયત્રીનગર મેઇન રોડ પર જલારામ ફરસાણમાંથી 90 કિલો પેટીસમાં મકાઈના લોટનો કરાયો હતો ઉપયોગ. નમૂના લઈ વડોદરા ખાતે મોકલી આપવામાં આવે છે. જલારામ ફરસાણ સહિત અનેક ધંધાર્થીઓને આપી છે નોટિસ. ફૂડ વિભાગે ફૂડ સ્ટાન્ડર્ડ એક્ટ હેઠળ કરી કાર્યવાહી. કે જે સરવૈયા, ફૂડ સેફ્ટી ઓફિસર. અહેવાલ સંજય પોપટ.
જી, હવે પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય એટલે ઘણા બધા લોકો ઉપવાસ એકટાણા કરતા હોય છે કે ઉપવાસમાં અનાજ વગેરેનો સ્વતંત્ર ત્યાગ કરતા હોય છે. તો આવા ઉપવાસ એકટાણાને અનુલક્ષીને આપણે દરેક વર્ષે શ્રાવણ માસમાં કાર્યવાહી કરીએ જ છીએ. તેના અનુસંધાને આપણે ગઈકાલે જે પરમ દિવસે સોમવાર હતો, તો સોમવારે વધારે લોકો ઉપવાસ એકટાણા કરતા હોય છે. સોમવારે આપણે સઘન ડ્રાઈવ કરતા હોય છે દરેક ઝોનમાં ટીમ બનાવીને અલગ અલગ. તો આ દરમિયાન આપણે ગાયત્રીનગર મેઇન રોડ ઉપર જલારામ ચોક નામની જગ્યાએ જલારામ ફરસાણ નામની પેઢીમાં તપાસ કરેલ હતી ત્યાં સાંજના સમયે. આ સમયે ત્યાં 90 કિલો જેટલી આશરે પેટીસ તૈયાર જોવા મળે, જેના રો મટીરિયલ અંગે પૂછતા તેણે જે થેલો બધા બતાવેલ લોટનો, તેમાં મેજ સ્ટાર્ચ લખેલું જોવા મળે હતું. તો તેણે સ્વીકારેલ કે આ મેં મેજ સ્ટાર્ચનો ઉપયોગ કરીને જ તેણે આ પેટીસ બનાવેલી છે. જેથી આપણે સમગ્ર જથ્થાનો સ્થળ પર નાશ કરેલ છે.
સાહેબ, આ મેચ નાખે તો શું આરોગ્યને કંઈ નુકસાન થાય કે શ્રાવણ મહિનો ફરાળનો શું?
જી, મેજ સ્ટાર્ચ છે એ ખાવાની જ વસ્તુ છે, પરંતુ જે લોકો શ્રદ્ધાપૂર્વક લેતા હોય છે તે તે દિવસે જે ઉપવાસના દિવસે અનાજનો ત્યાગ કરતા હોય છે. મકાઈ છે એ અનાજમાં ગણાય છે, જેથી લોકો તે આરોગતા નથી હોતા ઉપવાસ એકટાણા કરનાર લોકો. તો તે જે છે એક જાતની છેતરપિંડી છે લોકો સાથે.
લોકો સાથે.